આજે અખાત્રીજ, અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા, અખાત તિથિ, અક્ષય તિથિ એટલે અખાત્રીજ દિવસ, એટલે આજે શ્રી ભગવાન પરશુરામ ભગવાનના જન્મ દિવસ જન્મ દિવસની ઉજવણી થઈ રહી છે. ત્યારે ઠેર ઠેર હારીજ શહેરમાં પણ આ ઉજવણી ઉજવણી થઈ રહી છે. ત્યારે હારીજ શહેરની અંદર પરશુરામ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે અને આ શોભાયાત્રા નીકળી છે. ત્યારે મળી આપણે આજે કાર્યકર છે તેમને શોભાયાત્રા છે. નામ છે આપનું?
નિકુંજ જીતેન્દ્રભાઈ ઠાકર.
હા, છે શોભાયાત્રા કાર્યક્રમ કઈ રીતનું આયોજન છે?
આજની શોભાયાત્રા બ્રાહ્મણ કુલભૂષણ ભગવાન પરશુરામ, મહર્ષિ જમદગ્નિ અને રેણુકા માતાના પુત્ર અને વિદ્યાના આચાર્ય અને અનીતિ અત્યાચાર સામે આ સૃષ્ટિમાં કઈ રીતે લડવું અને ન્યાય માટે એક કયો દાખલો બેસાડી શકાય અને ન્યાય માટે લડવું, એના અમારા આરાધ્ય એવા પરશુરામ ભગવાનનો આજે જન્મોત્સવ છે. એ જન્મોત્સવ અંતર્ગત આજે હારીજ ગામ દરવાજા ખાતેથી યાત્રા હારીજ સમસ્ત હારીજ બ્રહ્મ સમાજ દ્વારા કાઢવામાં આવી છે. આ યાત્રાનું સમાપન હારીજ ગામ દરવાજા થઈ, દરબારવાસ થઈ અને જાહેર બજારમાં થઈ અને હારીજ બ્રહ્મ સમાજની વાડીમાં એનું સમાપન થશે અને આ અને ત્યાં જઈ અને ભગવાન પરશુરામની મહાઆરતી થશે. આજનો અમારો આ આયોજન છે.
તમે જોઈ ત્યારે ભગવાન પરશુરામ જન્મ ઉજવણી થઈ રહી છે. હારીજ શહેરની અંદર પણ શોભાયાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે ગોઠવાયા છે. નરેશ ઠાકર, લોક પ્રભાત ન્યૂઝ, હારીજ.